આ મારી લેબડાની દીપો આ.
છોકરા તો જાતો નહીં હો, બોલ ખા બોલ ખાજે કહું
હા, બોર જ ખાય, બીજે ચોઈ નહીં જવું.
હો.
હા, બોર જ ખાવું.
નગર પાણી ભરેલું ફૂલ તો પબલ પીએ તો અંદર મૂચવા ગોતે તને
ના, હું તો બોર જ ખાવ, બીજે ચોઈ નહીં જવું.
જાતો નહીં પાહો. અને ચંપલે પેલા આવ્યો નહીં તાન તું
સારું, આ ચંપલ ઘરે ભૂલી ગયો.
આ ઉતાર ઉતાર ચંપલે ભૂલી જાય તાન.
હા, ચંપલ તો ભૂલી જ જાઉં ને, બોરાની ચારની ભૂખ લાગી.
હું કહું ઓહેર હોય એ આપણું મશીન આવ્યું, જો મશીન આવ્યું આપણું મશીન હોય તો ફૂલો બહુ આવજે પાહો, જાતો નહીં ગુણાંકર
સારું
હવે જા તમે બોર ખા અને બહુ આખો ના જાતો બોર ખાવા પાહો.
સારું, જા મુઢામ ને મુઢામ દોનો પૂછાય. આ તો થોડું થોડું કાચા દૂર. આ પેલી કેમ બહુ લાગે. આ દીપકન જવું જો તમે ચેવો બોરો લે. કેમ થોડા કાચા, કશો વાંધો નહીં, ખાઈ ભલે ભલે.
ઓય, શું કરી?
બોલો ખાવ
બોલો તો હોય કોઈ નહીં. ઓ બાગે ચો મસ્ત બોલો છું.
જો હે
ઈ રેડ લઈ જુ.
એટલે આ તારી એટલે છોકરો તાર નો જ્યો હાલે પણ જો આવ્યો નહીં વર્તો નથી બોલ. હું ચંપલ પહેલા આવ્યો ને કીધું કે પાછો વાળી તરત તરત મને જા દે કેટલો જ્યો આવ્યો ચંપલ વગર જ્યો પાહો. એ છોકરા, એ દસવંત દસવંત, એટલે આ ચંપલ પહેલા આવ્યો નહીં. આ ચલો કોટન ચીમાં કઈ ગયો છે હવે. હું ના પાડે તો કોઈ ચંપલ પહેરા કે ના તો આવી ગયો અને તો ચીપડ્યો તો નહીં અને બોલ ખા ના આવી ગયો બોલ. એટલે મેં કીધું તું કે જે તલાવ બલાવ તો જાતો નહીં અને શું આવ્યો નહીં બોલા ખાઈ જીવો જ્યો પણ કેટલો જીવો છે મારે તો જો પગ પડ્યા જ નહીં ને તોય. એટલે આ તારી બોસની ચિંતા પે આ તો.
તો હવે પાડા બાળ ને પડ્યો એનું જોઈ તો દેખાતો નહીં આવ્યો.
એટલે ડોહા, ચમ ફોફા મારો તમે?
ઓ સોમાજી આવો આવો. અલે તારી છોકરો ખોઈ ગયો. લે સોમાજી, છોકરો ખોઈ ગયો હોય.
હે, એટલે હમણાં ગુંડા ગાડી નીકળી હતી.
જે ગુંડા ગાડી,
એટલે પૂરા તમને ગુંડા ગાડી નહીં ખબર પડતી? ચપ્પુ ચલા કે?
જે ગુંડા ગાડી મને તો નહીં ખબર હતી.
એટલે પેલી વાન આવે ને, એ ગાડી નીકળી હતી, એ જ ઉઠાઈને લઈ ગયા ને.
હોવે, શું વાત કરો ભલા મોના,
એટલે મને તો એવું જ લાગે, એટલે હથોડા મારતી
કેમાં કાંઈ જઈ એટલે હારો તા હંગા ગોતા બહાર ગયો મારે.
ઓમ જાતી હતી. હવે મારે ઘરે કોમ હે.
એટલે કોમ જ્યુ તે લેતા હેડો ગયો.
એટલે હેડજો તમારે છોકરાને તો બુડો તમને ખબર ના પડે. હવે કથારા જેવડા થયા તો છોકરાને હુંડો મેલાય બોરા ખાવા.
અલે હું ના પાડી હું એને કીધું જાતો નહીં તો જતો રે. બોલ શું કરું કહો.
હવે શું કરો?
ઓય તાર હકી પાટી જવું પડે બે જણા.
આ અમનો છોકરો ખોવાનો લ્યો હથોડા મારતી.
ચમ તે હથોડો માર્યો?
આ તાણે ખોઈ નાખી એટલે હથોડા જ મરાય ને શું થાય?
અલ્યા ભલા આદમી, તમે તો જબર હથોડો મારા છે છોકરા. આ સોમો કે તાજબ સોમો કે
થોડો ચોય નહીં માર્યો તો બોરા ખાવા આવીને જતો રહેતો, હજુ આજ નહીં.
આ તો ગોડું હોય. હા,
આ તલાવડા બલાવડું જોડે તો મોજ નહીં પડે.
બધું જોઈ કન તો મુએ
એટલે પગ જોયા તા તજી મકા ગયો તો.
મુએ પગે જોયા તા
કૂતરાને કોઈ હુંજ્યા હતા?
કે બોરા ખાવા તો હું ક્યાં હતો. હા, મને કુદરતી સમજો તમે લે ભલા મોના.
એટલે આ તો કહેવત છે ને.
અલે હું બોલતો એટલે તમે
આ તો ઠેઠ એવું હમણાં કોઈ કહેવાય જાય મારા એમ મને.
એટલે કુમતારજી, હું ખોટું કહું?
હે
ચપ્પુ ચલા કે?
રસકાનો ચપ્પુ ચલાવજો.
એટલે તમને કહું નહીં કેતો.
હમણાં હાથથી હમણાં નોખો પડ્યો છે હમણે.
અલે મને ચાલે મારો છોકરો કેમ કરો? હા, મારો છોકરો.
એટલે આ બાદ ના.
એટલે આ તો એટલે મેલે પાટું ઊંધો પડે પેલા છોકરો વર રાખતો નહીં તાને. ઉઠે.
હા, પેલો લ્યો હથોડા માર કે કરજો ઉભો.
લે
અલે છોકરો,
એટલે આ તો
તો પેલા ધ્યાન રાખતા હોય તો
અલા ભલા મોના, બાબા છોકરો ગોત ચાલતા ને હેડજો ગોત ચાલજો.
પણ આ સોમલો બોલે એમ કે ગલા કાટ દૂંગા ચપ્પુ
આ ગંગ
અલા ગલા ભાઈ કઈ
એટલે
ચલાગે તો હાથ કાપી
કાપજો ગલા.
આ પેલા ના ખબર રાખે રહ્યો.
નાખું. લે હું ગોતી આલું ચોકન હે.
ગંગા જમના વસે વરહા મંડે ચપ્પુ ચલા કે
એટલે કેવો કના ચપ્પુ ચલાકે હમણાં મેલ્યો હમણાં એક ફેરા હમણાં.
તો તમાર
અલા હાડો લે બાધે આગળ.
અરે પણ આ તો ચપ્પુ ચલાકે કે મને
અલા ટપુ ને ચલા બતા રે કંચારો ટપુ.
તમાર જોડે છે
હવે ઉતરણ આવે પતંગ ચગાવજે.
એ પતંગે ચકાવશે, બધું ચકાવશે, હથોડા માર કે લ્યો.
મારો ઓછો હવા સારો થયો હો, પણ જબર આલે હું કર્યો. એ કોણતાથી જાઉં હુંડા પર છો?
એટલે કુમતારજી
એટલે કઈ ઉભરો પડ્યા રસ્તે જઈએ હે.
આ હોય શેરી તો વગર નહીં હોય.
બા તને તો તને અમે આ તો જોઈ ગયા તા ઓઠી નજરે.
અરે વાર વારે
એટલે અમે હમણાં કીધું કોઈ હુરા ના પડશે. લે
હા, તમે અમારો રાયડો તો આવ્યો ઓય
આ તમારો હે
જો કર, આ તો પેલા ઘુઘરિયા મૂળા નહીં આવતા, આવડી આવી શિયાગો ચોક તોડી લઈ જતો ચપ્પુ ચલા કે.
ઓવે તો કઈ શગો આવી હે.
એ બુઢિયા, હવે તો સુધર, હવે સુધર.
એ એટલે મોર થાય આપણે હજુ ગોતા હજુ
અરે તમે આ દોડવા કેમ કરે?
હા રહ્યો ને,
લે કૂતરા કે વાતે શું?
અમર ના થાય.
અલા હાડો લે ના.
અલ્યા તું તુજે હમ હમો રે, જો હમો રે.
અલા સોમાજી હેડો લે.
અલ્યા વાને તો એ
અલ્યા પણ મને તો અલ્યા હા આ, હેડો, લેડો, હેડો, અલે પણ
છોકરો ખોયો હે.
લ્યા, વાને તો કલઈ થાય હે.
આ કાયમ આ ડોહલી કાયમ એવી હે.
અલે પણ મને થોડુંક તો આમ અલે
આ આ ટીનિયો રહ્યો ને કદી ના સુધર્યો.
હા નહીં, આ તો ટોટીઓ હે
આ તું
ક્યાં પપ્પુ ચલાકે ટીનિયો જ છે રે.
ડોહલી.
લ્યો, એને કોઈ બુદ્ધિ હે?
કેવડો કાકા
જો
એ ચોકડ છે હે ને, બધી લોથ હે.
હવ.
તમે ગોતાવશે ને ખોટી વાતો કરાવશે.
અલે મારા ઓછા, અરે દોડ દોડ કરે, કોઈ નવા જૂનું કર્યું છું? અરે તારી હંગત તો કરવા રહેવું તો. આ મારે તો રાયડાનું જીરાનું ને બધું જ પડી ગયું. આ મારા બેટા ત્રણ જણા ના ના કરે કોક છે, મારે જવું પડશે હવે ચીપ ચીપ.
એટલે ઉતાર કર હેડ ફટાફટ. યાર ઓમ તો બોરાવા જે ખરા જબ્બર જે લે જાવું હેડ ફટાફટ.
પેલી શાકો
તું છે જઈ કા
ટેડું બંધ.
ચાલુ બને તો ઉપર હું બાઈને આલી ગયું તને.
સારું
બાપુ કાવત કે હજી પાહો.
સારું કયો કે આવું જ નહીં. એ કેટલી કડાઈ તને ભૂડે એવું કોક તો કોક પણ એવું ડાયક પટ્ટી બંધ એવું ડાયક કર ભેગો નકર મા કાકા જોડે.
લે લે ભાઈ ચાલશે હવે.
બસ બસ ચાલશે હવે.
હવે તું મારા ઓલે પેન લાવ જા.
ભરે તું ભરે ભરે નકર તારા પગ કાપી નાખો હું હવે તું પાછો તારને. ભર તું ભરે ભરે ભર ભરે ભર ભરે. હા ક્યાં ગયા લે? અરે દેખાતા નહીં છે. હાથમાં આવે તો હાથ પગ જ ભાજી નાખો. ઘરે ખાવા જોઈએ એમાં બધું રમણ ભમણ કરી નાખ્યું. અમને કાજી તોડી નાખી દીધી.
એટલે આ નશા છોકરો કોઈ હવે તો જોશે મારો ઉઠ્યો.
હા એટલે બુડો તમે જો ને તો
આ વાવા છોકરું ચમ આમ કરી રહ્યું હોય લ્યા?
આ કથાળો ચીરે ચીરે રહ્યો, લ્યો કથોડા મારકી.
હવે બોલાવ હટ આપણો આના પછી અમે તો પૂંડિયા જબર હોય તમે કહો.
એ હેડા આટલા ને હવે પાછું ઓર રાખજો હો, નકર તો પેટું છે ને તો.
આપણે જ નહીં બિયા હતા. હું તો વાઘ હું તો બાથે પડું તમે કહો. પૂંડીએ મારી નાખું હું તો.
હા એ તો હા
એટલે મારો છોકરો
હા તમારી વાત તો અમારે આમ ટોટિયા ફાજી ગયા ચપ્પુ
છોકરો તો ચિંતા કા કરો યાર.
મારો છોકરો
ચલાકે.
એટલે હાડા જલ્દી ખડકો કરો.
અલ્યા ચમ ના ના કરો તમે?
તમાર મજાક શું છે ને વાનો છોકરો ખોવાનો નશાનો
એટલે આડો લે મારો છોકરો ખોવાનો હટો જલ્દી.
અલ્યા તાર પેલા મુઢે ફાસતા હો તો તો આટલી કામ તમારા અંગાત ન થઈ ગયું હોય.
તાણે ખબર જ પડતી નહીં. કાંઈ ખાતે
આટલા ઝડપી છોકરો હેઠતા છે તાર.
આ બોકરો જોકલિયા કેટલી બૂમ પાડી રહ્યો
બલાડો એક જાતનો ચપ્પુ ચલાકી.
અલ્યા તું તો બલાયા કરતી ભૂંડો એ
હવે હેડો એ ખરા
ગોમ ખોલા
ભાઈ. લે આ બાછો રે છોકરો ગોતવાનું કરે કી તમે પૂરો કાયમ થી બાતા બાતા.
એ કુમતાજી પોતે ગોમ ખુલ્લો દેખાય ને મને કે ચપ્પુ ચલાકી.
હા વાત હા તાને ઓય એટલે છોકરો ગોતે ના.
એટલે મારો છોકરો
હેડની હું હેડ ઉતારે હેડીને કે તો
લે
એટલે આ એ
કોણ છોકરો છોકરો પડી ગયો
ઓ લગીરે દેખાય કે છોકરો ગોતવા આવ્યો.
એટલે મારો છોકરો
ડોલી, એ ડોલી, અલ્યા એ ડોલી ઊંધેની વર રાખજો.
હેડ હે હે
હું તો કાઠો હું હું તો વાંધો નહીં મારી દો
આ વારદા ટીન્યા તો ટીન્યા બુદ્ધિ હતા અને તમે ટીન્યા કહું અથોડા માર કે.
તાને
તેરી જાતના મકોડા મારા.
આ
અલ્યા તે ના તમે આવો લ્યા.
તો ખાલ્યા.
અલ્યા કોઈ નહીં લે છોકરો કોતા.
એટલે બબુજી ચપ્પુ ચલાકે કુમતાજી શું ખબર હે
હા
હે અલ્યા વાઘ ના શું કૂતરા બલાડન.
કે હું વાઘ જેવો પુણ્ય છું, મન પુણ્ય કરતા
અલ્યા આ તું એને કદી ભૂંડો.
એ
અલ્યા પાછો આય પાછો. અલ્યા પાછો આય છોકરો છે લે પાછો આય. અલ્યા પાછો આય. અલ્યા છોકરા દોડા. અરે છોકરા જો આ દોડ તો મોય ને આજા મોયા પેલું જાય તો. અલ્યા તું તો બે આ તો એક જ તમે કહો.
છોકરા
અલ્યા પેલું જાય.
પકડો પકડો પકડો.
અલા કશું
અલ્યા જો જો. અલ્યા અલ્યા જો જો. અલ્યા શોમલા મરી ગયો. અલ્યા શોમલા નક્કી જતો રે ભગવાન આગે. અલ્યા જા જા આ જો જો લે આ જા લે.
મારા બેટા સબ ગોતા આ છોકરું ભૂંડીમાં આવી જાય ને તો ચીરી નાખે, ચપ્પુ ચલાકે માર તો જતું રહેવું પાછું.
પકડ્યો. હા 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 ઓપ્શન છે.
જા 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 જા.
અલ્યા જો લે.
લે જય.
હું મોડે આવું મોય.
શોખ મારા બેટા ગોતતા, હું તો થાચ્યો દોડી દોડી. આ તો એમનો છોકરો, જો મારો છોકરો હોત ને તો મારી મારી ચોબરું બગાડ નાખું ચપ્પુ ચલાકી. હું તો ઓફી રહ્યો વાત તો તો ગોતવા જવું નહીં હોય ને ઉભો રહેવા દે. શિવતાન કંટાળે તાણે અલ્યા જોઈ આવે હે ચમ અલ્યા અલ્યા એ પેઢીઓ તારો ડોહો તને વાહે પડ્યો હે, અથોડા માર કે આ બચાવ બચાવ હટ બચાવ હો.
કાકા, બચાવો બચાવો મને, બચાવો ને, બચાવો. ડોહા વાય પડ્યા. હા, ડોહો વાય. બચાવો બચાવો. આયા
ના મારવા દો, ના મારવા. અલ્યા શું છે અલ્યા?
આયા આયા આયા.
અલ્યા બાપા, અલ્યા પણ અલ્યા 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 બાપા છોકરા, અલ્યા પણ અલ્યા પણ છોકરા ના મરાય.
અલ્યા અલ્યા કાચો થઈ ગયા છોકરા.
અલ્યા પણ અલ્યા બાપા ના મરાય અલ્યા.
બધું તારના ધોળાવે
બસ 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 બસ, એટલી શિક્ષા તો
અલ્યા
તાને
બહુ થઈ ગઈ.
અલ્યા ચાંદના દોડાવે એમની હવાના ખાધા વગર રખડે.
આ પણ અલ્યા છોકરા દોડીને હમણાં મારશે દોડશે ને. નહીં નહીં મારવા દો હવે, ના મારવા દો, ના મારવા દો, ના મારવા દો.
તારા ધોળાવે, તારા ધોળાવે છે.
અલ્યા
આરે કાકો વધારે મારે, આરે કાકો લોહી પી ગયા. આરે કાકો મારે મને લોહી પી ગયા.
એટલે નશાજી, એ નશાજી, આ છોકરો તમારો ખોવાનો તો બેને ચમ મારો?
અલ્યા અલ્યા તને શરમ આવે, આવડે છોકરા લઈને બેસી ગઈ હે?
આરો તો લઈ જતો રે બધા.
હે નહીં મારવા દો હવે, ના મારતો, આ તો ના સમજણ બાપા.
ડૂબી ગયો
અલ્યા અલ્યા બસ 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 બસ
શું હા, આ શું મુસ્તો વસ્તુ બતા દે.
બસ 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 અલ્યા બસ બસ
શું જતા તમે યાર?
બસ બસ, બાપા છોકરા ભૂલ થઈ ગઈ.
એલા ભાઈ હવે ભાઈ ભાઈ ઉભા ઉભા ભાઈ.
હા હા
ડૂબી ગયા.
ભાઈ કેમ આ લે? ભરે ભરે લે મારા ભરે લે.
ઉભા રહો, નહીં મારે કોઈ.
તમે આખા દાડા ગોતાવા આવો, તમે કહો છોકરો તારા બાપા શું થતું છે લ્યા?
અલ્યા પણ છોકરા હું શું કામ મેલ્યો નથી?
અલા એમ કે તો મો આ તું
હા
હવે તમારો છોકરો નીકળ્યો એટલે
બોરા ખાતો.
તે મારા છોકરા તો હું ખેતરે પાણી ભરવા મેલ્યો તો.
અલા મારી વાત તો તમે આ છોકરા તું ચૂકણા ખાજો તો
પાણી ભરે હે.
ઓના અંગા ધીરો કહેતો હતો કે મને બોરા ખાવા લઈ જતો.
અને તું બોરા ખાજો તો
ધીરો ક્યાં કે મને બોરા ખાવા લઈ જતો.
અલે આ તો કુમતાજી તો હરેકમ થઈ ગયું તો તારા છોકરા ગોત્યામ.
એ
આ રાયરામ ધોળે ધોળે ફૂલ પડી ગયો.
પણ આરે તો હું બોરા ખાવા આવ્યો તો
અલ્યા પણ બોરા અત્યારે છોકરા તો બોરા ખા બોહીને આવે તો ખાવા આવે ને.
તારા આરામ છે ના આરામ તમે કોણ આવ્યો?
અરે રાયરામ શું કરતા બોર ખાવા એટલે
પેલા કોક હતો ને તે મને અમે તારી લઈને વાય પડ્યા હતા.
આરે આરે લઈ ગયો છે મને ખબર નહીં.
અલ્યા તારા છોકરા ક્યાં ક્યાં બીજા છોકરાને કીધા આગળ?
ના મારા છોકરો ના લઈ જાય, તમને ખબર પડે શું કે મારા છોકરા અંગત મેલો?
અલા એના આગળ ફોન નહીં તારો હો પૂછો.
તાને લે મારા ગાડી પર ઉપર ઉપર ઉપર
હા તારે એમના છોકરા અંગત તારે નહીં ફરવાનું હો.
છોકરા બીવાય તું. અલા સોમાજી સમજાય
ઉપર ઉપર
હા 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 નહીં આવો તમારા છોકરા મારા છોકરા ભેગો
છોકરા મારા કને મિલ.
જતી રહે ને પાટું બીજો
મેલવાનો જ નહીં. એ તમને ખબર હતું ચેવો અહીં.
અલા તારી ખબર મને તો બધી મને.
અલે હમણાં જતો રહે ને હમણાં થોડા માગે પૂરા ફોડ દૂંગા હમણે.
અલા હા સોમા અલા જા હવે.
ના હેડ
એ તારી ના ધન્યો ફોડે ફોડે કે હડો ને નોખા પડો.
આ મારા મારા છોકરાને એટલે આમાં તો જવાનું ઓમ
તમે ક્યાં કીધું તો આવજો
આ તમ હમણાં
હા કોડાર તારી અંદર કોઈ તારો
તો ચાલા કે
એ લે
અલા
ભા આવે.
બાબુ, એ નશા
બોલતા અલા મોના બોલતા.
તમે કયો છોકરો ગોતવા આવ્યા હતા?
આ તો ખા હમણે હજી લે નશા.
થોડા મારશે.
અમે આરે શેતી હો એકલો હુળો.
હા પેલા ઓઠ ઓઠ.
ઘોડા જેવું મોટું લેતો જા.
જા રે હે.
આ મારું આરડી ઓફિશિયલ હા.